હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, અત્યારે અમે જઈ રહ્યા છે શૂટિંગના લોકેશન ઉપર, કારણ કે ઘણા દિવસથી અત્યારે તમને એમ લાગતું છે શૂટિંગ શૂટિંગ, કારણ કે અમે નવો પ્રોજેક્ટ કરી રહ્યા છે તમારા માટે અને એ પ્રોજેક્ટ ટૂંક જ સમયમાં આવશે અને તમને ખબર પડી જશે કે અમે લોકો શું કરી રહ્યા છે. અને અત્યારે અમે જઈ રહ્યા છે આપેશ્વર, જ્યાં ઘણી બધી ફિલ્મોના શૂટિંગ થયા છે. અને આ લોકેશન તમે જોશો એટલે તમને અંદાજ આવી જશે કે કયું લોકેશન છે ને અહીંયા મોસ્ટલી ફિલ્મોના શૂટિંગ આ જગા ઉપર થયા છે. તમે જોશો એટલે તમને ખબર પડી જશે. અત્યારે અમે જઈ રહ્યા છે લોકેશન ઉપર. આમ તો ફ્રેન્ડ, સવારે અમારે બધાને એવી ઈચ્છા હોય કે સવારે વહેલા 6 વાગે રેડી થઈ જઈએ અને 7 વાગે લોકેશન ઉપર પહોંચી જઈએ, પણ સવારે વહેલા ઉઠાતું નથી અને અત્યારે થોડો ટાઈમ વધારે થઈ ગયો છે, એટલે ઓન the way છીએ અને ટૂંક જ સમયમાં પહોંચશું આપેશ્વરના પથ્થરોમાં. અને ત્યાં ગરમી હશે, અત્યારે ભૂક્કા કાઢી નાખીએ અને ગરમીમાં શૂટિંગ કરશું. ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા લોકેશન ઉપર. ગરમી બહુ જ છે અને અમારો બોય બી ગરમીમાં એ થઈ ગયો સુરો. એક સુરવીરની વાત કરવા જઈએ તો અમારો આ સુરો છે, સુરવીર. હા, સુરો. એટલે ગરમીમાં પણ સુરો બી એ થઈ ગયો છે, એટલે ગરમી બહુ છે. હવે શરૂ કરીએ છીએ સોંગ. અત્યારે અમારા ડિરેક્ટર હિરોઈનને સમજાઈ રહ્યા છે, એટલે તમે આજનો વ્લોગ એન્ડ સુધી જોજો, મજા આવશે. સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આપેશ્વરમાં શૂટિંગ પૂરું કરીને હવે જઈએ છીએ બીજા લોકેશન ઉપર. બીજું લોકેશન હવે કઈ જગ્યાએ છે ડિરેક્ટરને ખબર, હવે જોઈએ છે. પણ ગરમી ફ્રેન્ડ્સ ભૂક્કા કાઢી નાખે એવી. અત્યારે પરસેવામાં એકદમ ઝભ્ભા ભીના થઈ ગયા છે. ઝભ્ભા હોય કે અને અમુક કપડામાં ફ્રેન્ડ્સ અસ્તર હોય એટલે ગરમી તોડી નાખે એવી. અત્યારે ચક્કર આવે છે એવી હાલત થઈ ગઈ છે. તમે જુઓ, બધી જગ્યાએ પાણી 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 પાણી, પસીનો પસીનો. પણ મહેનત તો કરવી પડે, મહેનત કરો તો જ ફળ મળે. પણ ગરમીમાં મહેનત કરવાનું આમ થોડું અજુગતું લાગે, પણ હવે કરવી પડે, કરવાની આવી છે હવે. સો ફ્રેન્ડ્સ, અત્યારે જમી લીધું છે અને જમીન બીજા લોકેશન ઉપર અત્યારે અમે નીકળ્યા છીએ અને બીજું લોકેશનનો રસ્તો એકદમ ડેન્જર છે, તમને બતાવું. આ છે બીજી જગ્યાએ અમારે જવાનો છે એ રસ્તો. સામે ગાડી આવતી હોય એટલે સાઈડમાં કરી દેવું પડે, કારણ કે સામ સામે ગાડી લઈને જઈએ તો લોચા થઈ જાય. આગળ એક દૂર જાય છે અમારી બીજી ગાડી અને આજુબાજુ બધા બાવળિયા જોઈ લો, બાવળ બાવળ બાવળ. એટલે ઓલરેડી અમે અત્યારે શૂટિંગમાં જઈ રહ્યા છીએ. એ લોકેશન છે નદીમાં, એટલે આ નદી ઓલરેડી આવી ગઈ છે. પાણી ચોમાસું છે એટલે પાણી તો હશે જ, જોઈએ છે પાણી મળી જાય તો સારું. ધીરે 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 અમે ઉતારીએ છીએ ગાડી અહીંથી. એક ગાડી અમારી ત્યાં આગળ ઊભી છે અને બીજી ગાડી આગળ જઈ રહી છે. અને આગળ જે લોકો ઊભા છે અમારા માણસો લોકેશન જોવે કઈ જગ્યાએ શૂટિંગ કરવું. એટલે ફ્રેન્ડ્સ, તમે જોઈ લો કે કેવી કેવી જગ્યાઓ ઉપર અમે શૂટિંગ કરતા હોઈએ છીએ. આ જો જોરદાર આમ તો લોકેશન છે, મજા આવી જાય એવું. હા, બધા ઉતર્યા, અહીં અમે કરવાના છે શૂટિંગ. એટલે ફ્રેન્ડ્સ, સરસ મજાનું શૂટિંગ છે અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે મસ્ત. એટલે ગરમીની હવે ટેન્શન છે અને ગરમીમાં ફ્રેન્ડ્સ મેકઅપ, બધો જ મેકઅપ નીકળી ગયો છે. એટલે હવે ફરી પાછું મેકઅપ ટચઅપ કરાવવો પડશે, કે પસીનામાં તમે વિચાર કરો કે જે શર્ટ મેં પહેર્યો હતો આપેશ્વર પથરાઓમાં, એ શર્ટ આખો ભીનો થઈ ગયો. એટલે ગરમી કેટલી હશે, કેટલો તાપ હશે, એટલા તડકામાં એટલી ગરમીમાં મેં શૂટિંગ કર્યું. એટલે આ શૂટિંગ જે કરીએ છીએ એ તમને આનંદ કરાવવા, તમને ખુશ રાખવા માટે નવા નવા ગીતો, નવા નવા ફિલ્મો, આ બધું અમે તમારા જ માટે કરીએ છીએ. તમારો પ્રેમ છે, તમારો સાથ સહકાર છે એટલા માટે.
સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા ચાલી રહ્યું છે શૂટિંગ અને અહીંયાથી આવી રહી છે ગાયોનું ટોળું આખું. જો અહીંયા અમારી ગાડીઓ આ પડી છે, ગાડીઓ છે ત્યાં સુધી ગાયો બધી આવી રહી છે. આ જો ત્યાં પપ્પા ઊભા છે, શૂટિંગ ચાલી રહ્યું છે.
ગાયો આખી ગાય માતા ચાલતા ચાલતા જઈ રહ્યા છે. જો એક આ પાણીમાં ચાલતી ચાલતી જઈ રહી છે. સુંદર મજાનું લોકેશન છે આ. જો ફ્રેન્ડ્સ, વાતાવરણ થઈ ગયું છે વરસાદી, ઝરમર ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે. ને અહીંયા ઓલરેડી આ સોંગ પછી કોસ્ચ્યુમ ચેન્જ છે પપ્પાનો, એટલે હમણાં આવશે costume change.
So friends, shooting તો કરવા આવ્યા પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે અમે અત્યારે બ્રેક પાડ્યો છે. બધા જ અત્યારે આ ગાડીઓમાં બેસી ગયા. જો આ ગાયો માતાઓ બી ઘરે આવી ગઈ બધી. એટલે હવે વરસાદ બંધ થાય તો અમારું શૂટિંગ શરૂ થશે, નહીતર સ્ટોપ. તો ફ્રેન્ડ્સ, અત્યારે પી રહ્યો છું રેડબુલ અને કપડાં પલળી ગયા છે એટલે બરમુડા ઉપરના ટી શર્ટ ઉપર આવી ગયો છે, કારણ કે વરસાદ ફૂલ વરસાદ ચાલુ હતો. એટલે શૂટિંગ થયું, 50% શૂટિંગ થયું, 50% નથી થયું, એટલે અત્યારે સ્ટોપ કરી રહ્યા છે. થોડો વરસાદ પાછો બંધ થઈ ગયો છે એટલે બીજા લોકેશન ઉપર જઈ રહ્યા છે. અને રેડબુલ પી લઉં, કારણ કે રેડબુલથી થોડી શક્તિ આવે. આખા દિવસથી શૂટિંગનું તાંજામ ચાલુ, થાકી ગયો છું, એટલે હવે આ લોકેશન જે આવી રહ્યું છે એ લોકેશન જોઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવ્યા છીએ નવા લોકેશન ઉપર અને અહીંયા વરસાદના વાદળ પણ ઘેરાઈ ગયા છે અને સરસ મજાનું આ લોકેશન છે. આ લોકેશન અમને અચાનક હર્ષિદ માતાનું મંદિર છે અને અમને આ લોકેશન અચાનક મળી ગયું, કારણ કે હર્ષિદ માતા મારા કુળદેવી છે અને માનો પરચો મળી ગયો છે. એટલે અહીંયા હવે અમને લાગતું નથી કે વરસાદ આવે, કારણ કે મા સાક્ષાત અહીં બેઠા છે, એટલે એનો પરચો મળી ગયો. એટલે અહીંયા અમે હવે આગળનું શૂટિંગ કરશું. સો ફ્રેન્ડ, શૂટિંગ પૂરું થઈ ગયું છે અને અત્યારે અમે હવે જઈ રહ્યા છીએ લકી સ્ટુડિયોમાં. અહીંયા તો શૂટિંગ પૂરું થઈ ગયું છે એટલે જઈએ લકી સ્ટુડિયોમાં. તો આજનો વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.